પાલનપુર તાલુકાના મોરિયા ખાતે આવેલી બનાસ મેડિકલ કોલેજમાં તબીબી ક્ષેત્રે એમબીબીએસનો અભ્યાસ કરતા વર્ષ 2019-20ના 150 જેટલા ઇન્ટર્નલ ડોક્ટરો અન્ય કોલેજની જેમ તેમને રૂપિયા 18,200 સ્ટાઈપેન્ડ ચૂકવવા અને હોસ્ટેલ સુવિધા પૂરી પાડવાની માંગ સાથે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે હડતાળ પર ઉતરતા મેડિકલ કોલેજમાં હલચલ મચી જવા પામી હતી. રાજ્યમાં મેડિકલ કોલેજમાં તબીબી અભ્યાસ કરતા ઇન્ટર્નલ ડોક્ટરોને સરકારી નિયમો મુજબ રૂપિયા 18,200 સ્ટાઈપેન્ડ ચૂકવવામાં આવે છે, તેમજ તેમને રહેવા હોસ્ટેલની સુવિધા પૂરી પાડવામાં આવે છે. પરંતુ મોરિયા ખાતે આવેલ બનાસ મેડિકલ કોલેજના અભ્યાસ કરતા 150 જેટલા ઇન્ટર્નલ ડોક્ટરોને માત્ર રૂપિયા 12,000 આપવામાં આવે છે અને રહેવાની ઇન્ટર્નલ હોસ્ટેલની સુવિધા પૂરી પાડવામાં આવેલ ન હોય. આ તબીબોને રહેવામાં અગવડતા પડતી હોય. મેડિકલનો અભ્યાસ કરતા આ ઇન્ટર્નલ તબીબોએ 18,200 સ્ટાઈપેન્ડ ચૂકવવા અને તેમને રહેવા માટે ઇન્ટર્નલ હોસ્ટેલની સુવિધા પૂરી પાડવાની માંગ સાથે સામૂહિક હડતાળ પર ઉતરી પાલનપુર ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં દેખાવો કરી તેમની બંને માંગણીઓ સત્વરે પૂરી કરવાની માંગ કરી હતી. જો કે ઇન્ટર્નલ તબીબોની હડતાળથી સિવિલ હોસ્પિટલમાં આરોગ્યની સેવા પણ આંશિક અસર વર્તાઈ હતી. પાલનપુર મોરિયા મેડિકલ કોલેજના 150થી વધુ વિદ્યાર્થીઓ સ્ટાઈપેન્ડ અને હોસ્ટેલની માંગણી સાથે હડતાળ પર ઉતર્યા છે. ત્યારે આ વિદ્યાર્થીઓનું કહેવું છે કે અમારી માંગણીઓ કોઈ સાંભળતું નથી, તેમજ આજે મેડિકલ કેમ્પસમાં પ્રવેશ આપતા નથી અને વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ પણ કર્યા હતા.
અમે 2019 batch, intern batch, Banas Medical College, Palanpur. અમે લોકો 2 મહિનાથી કોલેજ સિવિલ હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ કરીએ છીએ. 2 મહિનાથી અમને કોઈ પણ પ્રકારનું સ્ટાઇપેન્ડ નહોતું આપવામાં આવ્યું એ કારણે અને અમારા વર્કિંગ અવરની સામે અમારા સ્ટાઇપેન્ડની રકમ ઓછી પડતી હતી. આ રીઝનસર અમે પહેલાં 2 મહિનાથી અમારા ચેરમેન પીજે સરને વાત કરી હતી, આવેદનપત્રો 2-3 વખત આપવા ગયા હતા, 4-5 જણ મળવા બી ગયા હતા ઘણી બધી વખત, પણ એમનો કોઈ રિસ્પોન્સ નહોતો આવ્યો. એટલે કાલથી અમે આખી બેચ સ્ટ્રાઇક પર ઉતરી હતી. કાલે આખો દિવસ અમે સિવિલ ઉપર બેઠા હતા. અમારે પીજે સર જોડે વાત કરવી હતી, રજૂઆત કરવી હતી અને જવાબ જોઈતો હતો, જેનો અમને કોઈ જવાબ એ લોકોએ આપ્યો નહોતો. આજે અહીંયા કોલેજમાં મોરિયા ગામ ખાતે કોલેજમાં પ્રોગ્રામ હતો, તો અમે કોલેજમાં સરને મળવા આવ્યા, તો અમારી જ કોલેજમાં, જે કોલેજમાં અમે 4 વર્ષથી ભણીએ છીએ, રહીએ છીએ, અમારી જ કોલેજના ગેટ અમારા માટે બંધ કરી દીધા. અમને લોકોને અહીંયા ઘૂસવા દેવામાં નથી આવ્યા. અમે 150 લોકો સવારના 4-5 કલાકથી આવી ગરમીમાં, 50 ડિગ્રી ગરમીમાં તડકામાં બેઠા છીએ, તો પણ એ લોકોએ અમને અંદર બી નથી આવવા દીધા અને કોઈ વાત કરવા પણ આવ્યું નહોતું. ત્યાં સુધી અમે કોઈ વાયોલન્સ કર્યા વગર શાંતિથી બેઠા જ હતા. પછી કોલેજના જ કોઈ લોકો દ્વારા અમારા 3-4 સ્ટુડન્ટોને એ લોકોએ બાવળથી લઈને માર્યા છે.
તો પણ હજુ ઉપરથી કોઈ જવાબ આપવા પણ નથી આવ્યું, કોઈ પણ જાતની સુવિધા નથી આપવામાં આવી. હજુ પણ સવારથી 2 દિવસથી અમે આજે કોલેજમાં બેઠા છીએ, કાલે સિવિલ બેઠા હતા, હજુ સુધી કોઈ મળવા નથી આવ્યું, કોઈ રજૂઆત સાંભળવા નથી આવ્યું, કોઈ વાત કરવા નથી આવ્યું. વોશરૂમ જવા દેવા પણ છોકરીઓને અંદર કોલેજમાં ઘૂસવા દેવામાં આવતી નથી. અમારી ખુદની કોલેજમાં અત્યારે અમારી જોડે આ વ્યવહાર થઈ રહ્યો છે. અમારે ખાલી શાંતિથી રજૂઆત કરવી છે, વાત કરવી છે, પણ પીજે સર કે કોઈ ઉપરનું માણસ વાત કરવા આવતું નથી. પાછલા બારણેથી બધા નીકળી જાય છે. જ્યાં સુધી અમારી વાત નહીં સાંભળે, અમારા મુદ્દા નહીં સાંભળે, એના યથાયોગ્ય જવાબ નહીં આપે, ત્યાં સુધી અમે આખી વેચ આ સ્ટ્રાઇક ચાલુ રાખીશું.
અમારી મેડિકલ કોલેજના જે ઇન્ટર્ન વિદ્યાર્થીઓ છે એમની માગણીઓ ખાસ કરીને એ છે કે એમને જે અત્યારે 12,000નું સ્ટાઇફંડ આપવામાં આવે છે એની જગ્યાએ એ લોકો જે સરકારી મેડિકલ કોલેજો છે એ 18,000 આપે છે, એટલે તમે પણ 18,000 આપો, એક આ માગણી એમની છે. બીજા નંબરમાં એમની હોસ્ટેલની માગણી છે અને ત્રીજા નંબરમાં એમની નોકરી જે છે એ નોકરીમાં એ લોકો ઘણી બધી રિલેક્સેશન માગે છે અને એવા રિલેક્સેશન છે કે જે નિયમસર આપી શકાય નહીં. જે કોલેજોની વાત કરીએ, જે સ્ટાઇપન્ડની બાબતની વાત કરીએ તો સરકારી મેડિકલ કોલેજો જે છે જીમેર્સની એ 18,000 સ્ટાઇપન્ડ આપે છે, પણ જે બ્રાઉનફિલ્ડની જે મેડિકલ કોલેજો છે એ 12,000 રૂપિયા આપે છે અને એમાં ઘણી કોલેજો 10,000 પણ આપે છે. પ્રાઇવેટ મેડિકલ કોલેજો છે, ગ્રીનફિલ્ડ મેડિકલ કોલેજો છે, એમાંથી ઘણા 8,000 બી આપે છે સ્ટાઇપન્ડ અને અમુક 12,000 બી આપે છે. આપણી જે મેડિકલ કોલેજ છે એ અત્યારે હોસ્ટેલની ફેસિલિટી પૂરી પાડીએ ત્યાં સુધી એમને 12,000નું સ્ટાઇપન્ડ આપવામાં આવે છે, કારણ કે ગવર્મેન્ટની કોલેજો જે છે એ એમને હોસ્ટેલ ફેસિલિટી આપે છે તો 1,500 રૂપિયા એમનું ભાડું પણ લેતી હોય છે. એટલે અત્યારે આપણે 12,000 સ્ટાઇપન્ડ આપીએ છીએ, વધારે જ આપીએ છીએ. બીજા નંબરમાં આજે મેડિકલ કોલેજ ખાતે મારો જન્મદિવસ હતો, તો એ નિમિત્તે અમે મેડિકલ કોલેજ, સિવિલ હોસ્પિટલ અને દાંતીવાડા તાલુકાના યુવાનોનો એક બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે. અને એમાં કારણ કે સિવિલ હોસ્પિટલમાં બ્લડની ઘણી જરૂરિયાત પડતી હોય છે, ટ્રાઇબલના અને એવા ઘણા લોકો પેશન્ટ આવતા હોય છે કે જેમને મહિને લગભગ 300-400 બોટલની અમારે જરૂર પડતી હોય છે. તો બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો તો એમાં આજે આ જે વિદ્યાર્થીઓ છે, અમારા ઇન્ટર્ન વિદ્યાર્થીઓ, એમને ગેટ ઉપર આખો ઓબસ્ટ્રક્ટ ઊભો કરી દીધેલું, એમને બાઇકને એ બધા આડા કરી દીધેલા. તો બ્લડ ડોનેટ કરવા માટે જે આવતા હતા દાતાઓ, એમની સાથે એમને રકઝક થઈ છે. બાકી કોઈ કોલેજ તરફથી કે એ તરફથી એમને જે વિડીયો વાયરલ કરેલા છે એમાં કોલેજ સાથે એને કોઈ લેવા દેવા નથી.